મહીસાગરમાં ડોક્ટર ન આવતા દર્દીઓને હાલાકી પડી. વીરપુર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટર મોડા પડ્યા. ફરજ પર સમયસર ન આવતા દર્દીઓ મુશ્કેલીમાં મુકાયા. કાયમી ડોક્ટર ન હોવાને કારણે દર્દીઓને હાલાકી પડી. વાહન બગડ્યું હોવાને કારણે મોડું થયાનું પણ ડોક્ટર્સનું રટણ છે. સમયસર તબીબ ન આવતા દર્દીઓને હાલાકી પડી છે.
કોટા.
કેમ આવ્યા છો?
દવા કરાવવા.
કઈ આવ્યા છો તમે?
સરકારી દવાખાના વીરપુર.
હા, તો શું થયું?
કેસ કઢાયો, ડૉક્ટર જો આવે નથી, દવા થતી નથી. પહેલાં આવું થયેલું, 15 દિવસ પહેલાં આવેલો તો એ આખો દિવસ બેસી રહ્યો તો આ દવા નથી. અત્યારે આ 200 300 પબ્લિક છે. કમ્પાઉન્ડરો કહે કે ડૉક્ટર આવે છે, ડૉક્ટર આવે છે, એટલે ડૉક્ટર નથી આવ્યા. 4 મહિનેથી આવી પોઝિશન જોવું છું સાહેબ.
7:30 વાગ્યાનો હું આવીને ઊભો હું, 9:30 વાગે કેસ કાઢ્યો, અત્યાર સુધી ડૉક્ટર નથી. તો અમારે ક્યાં સુધી રાહ જોવાની?
કેટલા વાગ્યા અત્યારે? આ પહેલી વખત આવું થયું છે?
કે આ વારે વાર ઘણી વખત આવું થાય. કોઈ કહેનાર નથી વીરપુર તાલુકામાં. અને કોઈ કે વીરપુર તાલુકો છે.
અમે કોઈને ફરિયાદ, અંદર કોઈને ફરિયાદ કરી કે ડૉક્ટર આવ્યા કેમ નથી એમ?
અમે આ સાલ હે સાલ એમ કરીને અત્યાર સુધી ટાઈમ ખોયા, પણ અમે ના ચાલે.
તો સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે કોઈ કાયમી ડોક્ટર નથી. વીરપુર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટર કે જે ફરજ પર સમયસર ન આવતા દર્દીઓ મુશ્કેલીમાં મુકાયા છે. કાયમી ડોક્ટર ન હોવાને કારણે દર્દીઓને હાલાકી સર્જાઈ છે. વાહન બગડ્યું હોવાને કારણે મોડું થયાનું ડોક્ટરનું રટણ છે. તો બીજી તરફ દર્દીઓ અટવાયા હતા. સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે કોઈ પણ પ્રકારે કાયમી ડોક્ટર નથી અને જ્યારે ડોક્ટર આવે ત્યારે જ તેમને સારવાર મળે છે, જેના કારણે આખરે કંટાળીને દર્દીઓએ પોતાનો રોષ ઠાલવ્યો. જો કે ડોક્ટરે એવું રટણ કર્યું કે તેમનું વાહન ખરાબ થઈ ગયું હતું, જેના કારણે તેઓ જલ્દી ન પહોંચી શક્યા. ત્યારે સવાલ એ થાય કે ડોક્ટર્સ કેમ સમયસર નથી આવતા? તબીબો દૈનિક સમયસર ફરજ પર ન આવતા હોવાની પણ ફરિયાદ છે. સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે કોઈ પણ પ્રકારના કાયમી ડોક્ટર નથી. કાયમી ડોક્ટર ન હોવાના કારણે દર્દીઓને હાલાકી સર્જાઈ છે. સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં આ લાલિયાવાડી સામે આવી છે. ત્યારે સવાલ એ થાય કે ડોક્ટર્સ કેમ સમયસર નથી આવતા? દર્દીઓ કહે છે કે ડોક્ટર સવારનવાર મોડા પડે છે, ત્યારે તબીબો દૈનિક સમયસર ફરજ પર ન આવતા હોવાની પણ તેમણે ફરિયાદ નોંધાવી છે. કાયમી ડોક્ટર ન હોવાને કારણે દર્દીઓને હાલાકી પડી રહી છે. વીરપુર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટર્સ મોડા પડ્યા છે. ફરજ પર સમયસર ન આવતા દર્દીઓ મુશ્કેલીમાં મુકાયા છે. કાયમી ડોક્ટર ન હોવાને કારણે દર્દીઓને હાલાકી સર્જાઈ છે.
તબીબો દૈનિક સમયસર ફરજ પર ન આવતા તેમને કલાકોના કલાકો રાહ જોવી પડે છે, જેના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે. જો કે ડોક્ટર્સ બહાના બતાવે છે. આજે પણ મોડા આવતા લોકોએ પોતાનો રોષ ઠાલવ્યો. લાઈન તો આપ જોઈ જ રહ્યા છો કે કેટલી લાઈન છે અને જ્યારે ડોક્ટર આવ્યા ત્યારે તેમણે એમ કહ્યું કે વાહન બગડ્યું હોવાને કારણે તેમને આવવામાં મોડું થઈ ગયું.